પાલિકાની વ્હીકલપુર શાખા ખાતે ફરજ બજાવતા ડ્રાઈવર હોય કે કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરાતું હોવાના આક્ષેપ કર્યા છે ડ્રાઈવરનું કહેવું છે કે ચાર મહિનાનો સમય વીતવા છતાં પણ પગાર પાવતી આપવામાં આવતી નથી બોનસમાં પણ અનેક ક્ષતિઓ છે આઈ કાર્ડ આપ્યા નથી યુનિફોર્મ પણ આપવામાં આવ્યા નથી અને આ મામલે રજૂઆત કરવા જઈએ છીએ તો દર વખતે આશ્વાસન આપવામાં આવી રહ્યું છે આ મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં પણ આજથી સુધી સમસ્યાનો કોઈ ઉકેલ કરવામાં નહીં આવતા

પણ ડ્રાઈવરો એ આના જ છે ને વર્ષોથી આ લોકો કોન્ટ્રાક્ટર આવે છે જે ઓછા રેટ પર ભરીને લઈ જાય છે કોન્ટ્રાક્ટ ને પછી એનો જે બેનિફિટ છે એ ડ્રાઈવરના પગારમાંથી બોનસમાંથી ઈએસઆઈમાંથી એ કાપકૂપ કરીને એ લોકો એનું ભરણ પોષણ કરી રહ્યા છે ને આ કર્મચારીને નુકસાન જાય છે આ ચાર મહિના પહેલાં જે હવે બાલાજી નામના કોન્ટ્રાક્ટર આવ્યા છે તે કોન્ટ્રાક્ટરે ના તો લઘુત્તમ વેતન ચૂક્યું છે ના પગાર પાવતી ના આઈ કાર્ડ ના પે સ્લીપ છે કે ઈએસઆઈ પીએફ કોઈની પૂર્તતા ખરી નથી જે ટેન્ડરમાં જોવા જઈએ તો નિયમના કોઈ બી એમને નિયમ પાલન કર્યું નથી ના તમામ કર્મચારીઓને નુકસાન કરવામાં આવે છે અમે લગભગ ચાર મહિનાથી આની રજૂઆત કરતા આવ્યા છે લેખિતમાં મોખિટમાં કે ભાઈ આનું સોલ્યુશન લાવવામાં આવે પણ આ સુધી કોઈ બી આનું સોલ્યુશન લાયા નથી એટલે આજે અમે ના છૂટ માન્ય કમિશનરથી મળવા આવ્યા છે કે અમારો કોઈક નિકાલ કરવામાં આવે એવી રજૂઆત લઈને આવે જે દિલ્હીના કોન્ટ્રાક્ટર કુંવર હતા આજે અમે લેબર કોર્ટમાં ફરિયાદ ચાલુ છે નહીં આ સિચ્યુએશન એ સમય બી હતી અમે અમને રજૂઆત કરીને થાક્યા પણ કોઈ અધિકારીએ અમારી ગણકાર નહીં લીધી એટલે ના ચૂક્યા અમારા લેબર કોર્ટમાં ફરિયાદ હાલમાં બી કેસ પેન્ડિંગમાં છે ને એ કેસ ચાલુ છે ના ના એવું કોઈ અંત આવ્યું નહીં અમારો પ્રોબ્લેમ સોલ્વ નથી થયો ને એટલે એવું કોઈ અંત કોઈ આવ્યું નહીં જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એ કંઈને કંઈ બાકી રાખીને ગયા છે કોઈ એમને પૂરું વર્તન આવીને ગયા નથી બસ અમારો વ્યવસ્થિત પગાર મળે તમામ કર્મચારી એની પગાર પાવતી મળે ઈ ઈએસઆઈ પીએફ એટલે યુનિફોર્મ છે જે ટેન્ડરના નિયમ છે એ નિયમ પ્રમાણે તમામ કર્મચારીને એને મળે

આપવામાં આવતો નથી એવી જે રજૂઆત છે એ અન્વયે અમારા જે સંબંધિત શાખા છે એને સંસ્થા સામે કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે